જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં હશો? તો શિયાળાની સરસ મજાની ઠંડી હોય એટલે ચટપટું ગરમા ગરમ ખાવાની મજા આવે, સાચી વાત ને? તો આજે મેં બનાવ્યું છે સેવ ઉસળ. તો હમણાં બતાવું છું તમને. અમારા ઘરમાં બધાને ભાવતું હોય એવી વસ્તુ વધારે બનાવે, પણ ખાસ કરીને મારા હસબન્ડને મારા ડોટરને પૂછીને, એમાં ખાસ કરીને મારી ડોટરનો વાંધો ના આવે, પણ મારા હસબન્ડને હું પૂછીને જ જમવાનું બનાવું અને એમને ગરમા ગરમ એમને પહેલાં જમાડું, એમને ને મારી ડોટરને બંને જોડે બેસાડ દઉં અને છેલ્લે જ હું જમું હંમેશા, એટલે એમને પહેલાં હું જમાડી દઉં. તો મેં કીધું લાવો, હમણાં જે સેવ ઉસળ નથી બનાવ્યું તો સેવ ઉસળ આજે બનાવી દઈએ. અને બીજું, હું એક્ઝિબિશનમાં જ્યારે ના ગઈ હોય તો આવું નવું કંઈક બનાવીને ખવડાવી દઉં. તો ઘરના કંઈ કામ હોય, બેંકના કામ હોય, કંઈ કુરિયર કરવાના હોય, કોઈ ઓર્ડર હોય કે સારા ખોટા કોઈ પ્રસંગમાં જવાનું હોય, કોઈ મોટો એવો ઓર્ડર હોય, તો ગમે ત્યારે હું ઘરે બી રહું, મારે એવો સારો એવો ઓર્ડર હતો તો આજે જ હું આપીને આવી એક બેનને. અગિયાર સાડીના કવર હતા, બેન્કલેટ કવર હતા, એટલે અને ડિનર સેટના કવર હતા, તો એમને જઈને હું આપી આવી. તો આજે મારો સારો એવો ઓર્ડર બી હતો એટલે એ બી કમ્પ્લીટ કર્યું. ઘણી વાર કુરિયર બી હોય, બીજું ઓફલાઈન ઓનલાઈન બંનેનું કામ હું કરું છું. કોઈ કે મારે રેડીમેડ ડ્રેસ જોવે છે, પર્સ જોવે છે કે વોચ જોઈને મને અપડેટ આપો, તો એવું બી હું ફોટો મોકલીને અપડેટ આપું છું. એ બી મારે કામ હોય. એટલે જો હું તમને બતાવી દઉં, જુઓ આ સેવ ઉસળ બને છે સરસ મજાનું. જુઓ ગરમા ગરમ મજા આવે હો, આવી રીતે સેવ ઉસળ તો ગરમા ગરમ જ ખાવાની મજા આવે. અને ઠંડી પડે છે એટલે આવું આપણને કંઈક ને કંઈક બનાવવાની મજા આવે અને ખાવાની પણ મજા આવે. જુઓ તમારા મોઢામાં તો પાણી આવી જ ગયું છે, જુઓ જુઓ હે ને. તો જુઓ સાથે આ કોથમીર, મરચાં અને જો સરસ મજાની મેં ચટણી બનાવી દીધી છે. આ સેવ પણ છે અને આ જોઈ શકો છો ખજૂરની ચટણી પણ બનાવી દીધી છે અને આ બ્રેડ છે, જોઈ શકો છો. તો કોને કોને ખાવું છે સેવ ઉસળ? આવી જાઓ ફટાફટ, ચલો. એટલે આ સેવ ઉસળ પહેલાં આ સેવ ઉસળનો રગડો હોય, પછી ઉપર ડુંગળી, ટામેટાં, હે પછી આપણે અંદર સેવ નાખવાની હોય, પછી આ ચટણી બનાવીએ અંદર નાખવાની હોય, કોથમીર ભભરાવવાની હોય, એ પછી ગરમા ગરમ બ્રેડ સાથે કે પરાઠા સાથે તમને જેમ ફાવે એમ ખાઈ શકો છો. બહુ મજા આવે. તમને લોકોને પ્રિય છે કે નહીં? તો મને સપોર્ટ આપતા રહેજો. હું ગમે ત્યારે ફ્રી હોઈશ ત્યારે વીડિયો હું બનાવીશ. અને યુટ્યુબ પર મારી ચેનલ જે લોકો નવા છે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ આપજો, વિડીયો બી જોજો, કારણ કે હું શોર્ટ વિડીયો વધારે નાખું છું. લોંગ મને જ્યારે ટાઈમ હોય ત્યારે જ હું મૂકું છું. બાકી શોર્ટ વિડીયો તમે જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો, કારણ કે કામ બી એટલું હોય લેડીઝને, કેટલું બધું ઘરનું કામ. આપણે કામ બંધાઈ દીધું હોય પણ શું કામ ના હોય? ચલો પોતાવાળી બંધાઈ હોય કે વાસણવાળી બંધાઈ હોય, વાસણ બંધાઈ વાળી હોય તો વાસણ બી ચડાવવા પડે, કપડાં મશીનમાં નાખ્યા હોય તો કપડાં બી આપણે વાળીને ખાનામાં ગોઠવવા પડે, માર્કેટમાંથી શાક લાવવું હોય તો એ સમારીને મૂકવું પડે, ગરમ ગરમ હસબન્ડને જમાડવું પડે, બાળકોના સ્કૂલના ટાઈમ, ટ્યુશનના ટાઈમ, લેવા મૂકવા, બહારના, બેંકના, ઘરના બધા કામ કરવા પડે લેડીઝને. ઘરનું બી કરવું, બહારનું બી કરવું. એટલે અત્યારે તો એટલે હું બિઝી છું અને મને સપોર્ટ કરતા રહેજો. જય શ્રી કૃષ્ણ.